જય દ્વારકાધીશ મિત્રો. આજે હવાર હવારમાં અમારે બધાને જવું હતું રનિંગ કરવા માટે. હજી તો બધે અંધારું જ છે જો. અરે અજયભાઈ અહીંયા ઊભા છે, રોડની વચ્ચોવચ વયા ગયા. જોઈ લ્યો અજયભાઈ, ખાલી ચકલી ઉડે ફાર. હાલો મિત્રો, અમે જાય ગામમાં, ખબર નથી કે હમણાં જાય, કેમ કે હવે રનિંગમાં તો થોડોક લેટ થઈ ગયું હે.
ક્યાં જાય કઈ ખબર નથી.
અજયભાઈ કે ગામમાં ફરવા માટે જાય. જાય છે અહીંયા આપણે હવે આખું ગામ હોતું છે.
ગામ હુતું હે ભાઈ.
થોડીક વાર પછી મંગલાના દર્શન થશે. આપણે દ્વારકાધીશની ધજાના દર્શન કરાવતા જાય.
ચા તો જોઈએ ને સવાર સવારમાં, ચા ને ફાકી તો પીલા જ બરોબર ને?
નકર નીંદર ના ઉઠે કા?
નકર તો નીંદર ના ઉડે.
હાલો આપણે હમણાં પહોંચી જાવ મંદિરે. અજયભાઈ ડાચા ફેરવતા ફેરવતા ના આખો સીધી લાવો.
જો હું ભાઈ આમ બધા ઉઠ્યા જ છે ને.
જો બધા લોકો મંગલા આરતીમાં દર્શન કરવા માટે આવી ગયા છે. મંદિર બાજુમાં તો સવાર સવારથી ટ્રાફિક થઈ જાય.
પૌવા ખાવા કોઈને પૌવા
ફેમસ પૌવા મિત્રો, કોઈને ખાવા હોય તો બહુ તમે પૌવાના વિડીયો જોયા જ હશે. ચાલો આપણે ગલીમાંથી આવી ગયા સીધા મંદિર ચોક ઉપર.
જય દ્વારકાધીશ.
જય દ્વારિકાધીશ, જય રાજા ધીરાજ.
સવાર સવારમાં લાઈન લાગી ગઈ છે.
ચાલો મિત્રો, હવે થોડીક વાર લાઈવ કરી લઈએ. મિત્રો લાઈવ કરવાની બહુ ટ્રાય કરી, પણ લાઈવમાં છે ને રીકનેક્ટિંગ જ આવે છે, કેમ કે સવારમાં મંગલા આરતીના દર્શન કરવા માટે બહુ ભીડ થઈ ગઈ છે. તો આપણે એમને વ્લોગમાં ધજાના દર્શન કરાવી દઈએ. બધા લોકો જય દ્વારકાધીશ લખી દેજો. સવારમાં જ મંગલા આરતીના દર્શન કરવા માટે લોકોની ભીડ થઈ ગઈ છે. લાઈન તમે જોઈ શકો છો. એટલે જ આપણે લાઈવમાં બધાને કહેતા હોઈએ છીએ કે બને ત્યાં સુધી સાડા પાંચ વાગે આવી અને દર્શન કરવા માટે લાઈનમાં ઊભી જાવું. જો હજી તમને દેખાડો હજી આગળ કેટલે સુધી ટ્રાફિક છે. જો કેટલી બધી ટ્રાફિક છે. ઓકે, એન્ટ્રી ગેટ પાસે તો ઘણી ટ્રાફિક થઈ ગઈ છે.
એટલે કોઈ પણ આપણે ભક્તો દ્વારકા દર્શન કરવા આવતા હોય, કોઈને પણ કામ હોય તો આપણે સ્ટાર્ટિંગમાં કહી દેવું. મિત્રો, આ જગ્યા આવી ગઈ છે જ્યાંથી આપણે ડેલી લાઈવ કરીએ છીએ. ચાલો એ પણ દર્શન કરાવી દઈએ. વાહ, જય દ્વારકાધીશ બધા જ લોકોને.
હા,
કયો પ્રકારનું રાઉન્ડ રાખો બારલો મામલતદારે થઈને.
અમે એ જ માતા, અમે રાખડીને પાંચ રાઉન્ડ માં હતા.
તો હજી તો આ વિચારે ધોળવા ક્યાં જવું નહીં, આમાં કઈ જડતી નથી ધોળવાની જગ્યા ભાઈ. નહીં, એક તો બધી જગ્યાએ અંધારું છે, અંધારા છે ધોળવાની ને અંધારા.
હા,
મિત્રો, હાવ અંધારું જ અંધારું છે, એટલે હવે કે જગ્યાએ જવું નહીં ગોતી.
એમાં આમાં દિવેશભાઈ ધોળવાની ને અંધારાને ક્યાં લાગે, નકા વર્ગે ધોળવા માંડવાનું હોય.
હાલો તો આપણે રાવરા તળાવમાં જઈએ. હાલો
હા હાલો. ખાલી ખાલી મિત્રો પેટ્રોલ બારે અત્યારે દોડવાના નામ પર. બસ ખાલી દ્વારકા આખું ફર્યું રખાયું અમે, એ જ ધંધો કરીએ સવાર સવારમાં. દિવ્યેશભાઈ લઈ આવ્યા છે રાવળા તળાવમાં. હા, વચ્ચે તળાવ છે ને ચારે બાજુ આપણે દોડશું. દિવ્યેશભાઈ દોડવાનું છે, ગાડી નથી દોડાવવાની. આ દિવ્યેશભાઈ જો ખાલી રનિંગ કરે છે કે ગાડી લઈને ગોળ ગોળ ફરે છે.
મિત્રો, આપણે છે ને રનિંગ કરી જઈએ, બરોબર છે.
દિવ્યેશભાઈ તો ગાડી ચલાવે છે, અહીંયા ગાડી સાઈડમાં રાખી દો, દોડવાનું છે આપણે અહીંયા.
આપણે છે ને આગળની સાઈડ રાખીએ છીએ
જો આ તળાવ છે મિત્રો રાવળો, અહીંયા ઇસ્કોન ગેટ ઓલી બાજુ આગળ જ છે, બરાબર ને? વચ્ચે મામાદેવ નું મંદિર છે, તો જય મામાદેવ.
ગાડી. મિત્રો, આપણે આગળની સાઈડ રાખી દઈ,
ગાડી અહીંયા ફોર વ્હીલ ના પાર્કિંગમાં રાખી દો.
અહીંયા અહીંયા રાખી દઈએ.
અહીંયા રોડ વચ્ચે ના રખાય, હા અહીંયા સાઈડમાં રાખી દો. રેડી.
ઓકે ભાઈ, ઓકે, હાલો. જય મામાદેવ. તળાવમાં મામાદેવ છે અને અજયભાઈ આગળ ભજન સાંભળતા સાંભળતા જાય છે. ઓ અજયભાઈ, ઓ અજયભાઈ રૂકો.
હમકો ભી સાથ લે ચલો.
મિત્રો, અજયભાઈ છે ને વોકિંગ નથી કરતા, ઉડે છે, કેમ કે પવન આવે છે ને એટલે અજયભાઈ ઉડવા માંડે તરત.
એમાં પાછી સંક્રાંત આવે છે.
હા, સંક્રાંતમાં આપણે અજયભાઈ ને ચકાવવાના છે.
બે બાજુ બે બાજુ
પછી જો આખા ગામની કાપે તો જ. આ
બાકી બાવરિયામાં ગા.
અહીંથી દ્વારકાધીશ મંદિરની આપણે ધજાના દર્શન થાય છે. અને અત્યારે આપણે છે અહીંયા સનરાઈઝ થઈ રહ્યો છે, મસ્ત મસ્ત નજારો.
રાવરા લે.
અને આ છે રાવરુ લેક, અહીંયા આપણે રનિંગ કરી જઈ. અને હવે કંઈક અંજવાળું થયું છે તો બધું દેખાય છે. અજયભાઈ, હવે તો અજયભાઈ દેખાવા માંડ્યા છે મિત્રો. જય દ્વારકાધીશ અજયભાઈ, કહી દો.
જય દ્વારકાધીશ. મિત્રો પાછા મંદિરે આવી ગયા છે દોડી બોડીને. હવે આપણે જાશું ગોમતી ઘાટે, થોડું શૂટિંગ કરશું, સનરાઈઝ થતું એવું મસ્ત મજાનું તમને બતાવીએ. બહુ મસ્ત રીતના ધજા લહેરાઈ છે મિત્રો. આપણે આવી ગયા છીએ ગોમતી ઘાટ ઉપર. પક્ષીઓ પણ આવી ગયા છે સવારના અહીંયા અને સાંજે વાં હોય. ચાલો દિવ્યેશભાઈ હવે તમને જરા કેસે અહીંયાનું બધું.
જય દ્વારકાધીશ.
ચાલો દિવ્યેશભાઈ.
સવારનો મસ્ત નજારો દેખાય છે મિત્રો. અજયભાઈ નજારો બતાવો. સરસ. હવે મિત્રો પક્ષીઓ અત્યારે શિયાળાની સિઝનમાં અહીંયા દર વખતે આવે છે.
ઘણા બધા પક્ષીઓ છે અને મસ્ત સનરાઈઝ નો નજારો તો એક નંબર જ લાગે દ્વારકામાં તો. અને સાથે સાથે દ્વારકાધીશના દર્શન ધજાના. અને અજયભાઈ કરે છે શૂટિંગ. એક નંબર વ્યૂ આવે છે અત્યારે.
બતાવો દિવેશભાઈ આજે.
અહીંયા ગાય માતાની જે મુવમેન્ટ છે મસ્ત થઈ રહી છે, એની પણ આપણે ક્લિપ લઈ લીધી છે. અને અત્યારે જે આ નજારો આવે છે એ આપણે પછી વ્લોગમાં નાખશું જ, કેમ કે આમાં તો એટલું ક્લિયર નહીં આવશે. આ જો અજયભાઈ અને બ્રિજેશભાઈ એને સાથી તરીકે ટેકો દેવા ગયા છે. સનરાઈઝ મસ્ત થઈ રહ્યો છે મિત્રો. અજયભાઈ મારો સિક્સટીન પ્રો મેક્સ લઈ ગયા છે અને હું એના થર્ટીન માંથી અત્યારે વ્લોગ બનાવું છું, એટલે બહુ તો આમ મસ્ત નજારો ઝૂમ કરી નહીં બતાવી શકું, પણ પક્ષીઓને તમે જોઈ શકો છો.
મિત્રો, આપણે આવી ગયા છીએ ગોમતી ઘાટ ઉપર ને આજ તો પાણીની પ્રવૃત્તિ છે, પણ હવે સામે ના જવાય, હવે ભરતી થવા પર છે. જય દ્વારકાધીશ. મિત્રો, ગોમતી ઘાટ તરફ ચક્કર મારતું ને એકાદક. હું બ્રિજેશભાઈ આવી ગયા છે ગોમતી ઘાટે, બરોબર છે? અંદર આવી ગયા છે. આજે પાણીમાં ઓરતી હતી તો જો બ્રિજેશભાઈ કઈ ક્લિપ બ્લિપ શૂટ કરે છે. I think clip જ શૂટ કરે છે, બરોબર ને બ્રિજેશભાઈ? કઈ ખોટું બોલ્યો કઈ?
ના ના, બરાબર બરાબર ભાઈ.
અહીંથી એક નંબર વ્યૂ આવે છે, જો તમે ખાલી ધજાના દર્શન થાય છે બહુ મસ્ત રીતના. અને બીજી બાજુ આ બાજુ સંગમનારાયણના મંદિરના પણ દર્શન થાય છે અને પક્ષીઓ પણ અહીંયા ઉડી રહ્યા છે, તમે જોવો ખાલી. બહુ મસ્ત નજારો આવે છે અત્યારે દ્વારકા ગોમતી ઘાટનો. બોલો જય દ્વારકાધીશ. વાહ, શું મિત્રો પંખીડા ઉડી રહ્યા છે. બાજુ પણ સંગમનારાયણનું મંદિર છે. તો મિત્રો, અહીંયા ઘણા બધા પંખીડાઓ બેઠા છે સંગમનારાયણના મંદિર પાસે. આપણે જ્યાં ડેઈલી સાંજે લાઈવ કરતા કરતા આવે છે એ જગ્યા પર. પાણી ઓછું છે તો ઘણા બધા લોકો સામે ગયા છે, જો તમને દેખાતા હશે. બહુ બધું પબ્લિક સામે ગયું છે. ભરતી થઈ જશે તો અટકી જશે અહીંયા. બહારના મહેમાનો આવતા હોય જેને ખાસ ધ્યાનમાં લેવું કે ભરતી થાય એ પહેલા તમારે આવી જવું. મિત્રો, તો આપણે પાછા નેક્સ્ટ બ્લોગમાં મળીએ. તો બધા લોકોને બાય બાય અને જય દ્વારકાધીશ. પ્રજાના દર્શન કરી લ્યો.